મિત્રો, સૌથી પહેલાં તો હું તમને છે ને મારી યુટ્યુબ ચેનલ ઓપન કરી બતાવી દઉં. જોઈ શકો છો, છેલ્લા 48 કલાકમાં મારી ચેનલમાં કેટલા વ્યૂઝ આવી છે જોઈ શકો છો. હજી પર રિફ્રેશ કરું છું, હજી વ્યૂઝ ચાલુ જ છે. જોઈ શકો છો, મારે 60 મિનિટની અંદર અંદર બતાવી દઉં. છેલ્લા એક કલાકની અંદર અંદર મારા ચેનલમાં 119 વ્યૂઝ આવેલા છે એક કલાકની અંદર અંદર. તો આ કેવી રીતે થાય છે મિત્રો? એના માટે સૌથી મોટું કારણ છે વિડીયો અપલોડ કરવાની સ્ટાઇલ. જે નવા યુટ્યુબર્સ હોય છે એમને વિડીયો અપલોડ કરતા નથી આવડતું, એટલે એમના વિડીયોમાં વ્યૂઝ નથી આવે. બટ અમારા વિડીયોઝમાં આટલા વ્યૂઝ આવે છે એનું કારણ છે અમે સારી રીતે વિડીયો અપલોડ કરીએ છીએ. જોઈ શકો છો, વિડીયોમાં હજી વ્યૂઝ આવે, જોઈ શકો છો. હજી જેમ જેમ રિફ્રેશ કરીએ આપણે વ્યૂઝ વધતા જાય છે. તો આ આપણે સારી રીતે અપલોડ કરીએ છીએ અને કેવી રીતે તમે કરી શકો છો એ જાણવા માટે ખાસ વિડીયોમાં બનાવજો. ઇવન તો હું તમને બતાવી દઉં, મારા જે રિયલ ટાઈમ વ્યૂઝ આટલા છે અને મારા સબસ્ક્રાઈબર બતાવી દઉં, હું તમને સબસ્ક્રાઈબર પણ બતાવી દઉં. જોઈ શકો છો, 272 સબસ્ક્રાઈબર છે અને વ્યૂઝ ચેક કરી શકો છો કેટલા વ્યૂઝ આવે છે. તો આના માટે શું કરવાનું? સૌથી પહેલાં તો આપણે વિડીયો અપલોડ કરવા માટે ત્રણ રીતો છે એ જાણી લઈએ પહેલાં કઈ કઈ. તો સૌથી પહેલાં રીત છે આપણે યુટ્યુબ એપથી, જે મોસ્ટલી યુટ્યુબર્સ યુટ્યુબ એપથી જ વિડીયો અપલોડ કરે છે. બીજી એક ટ્રીક છે જે છે આપણે વાયટી સ્ટુડિયો એપમાં, જે આપણે વાયટી સ્ટુડિયો એપ જોયું ને એમાં જે હવે એક પ્લસનો આઇકન આવી ગયું છે, ત્યાંથી પણ ડાયરેક્ટ તમે અહીંથી વિડીયો અપલોડ કરી શકો છો. અને ત્રીજી પણ એક રીત છે આપણે ક્રોમ બ્રાઉઝરની. આપણે ક્રોમ બ્રાઉઝરમાં પણ ઓપન કરી શકીએ છીએ. આપણે કોમ્પ્યુટર જેવું હવે ડેસ્કટોપ સાઈડ ત્યાંથી પણ આપણે ઓપન કરી શકીએ છીએ. તો હવે શું કરવાનું? તો આજના વિડીયોમાં આપણે જાણશું જે બેસ્ટ રીત કઈ છે. તો ખાસ મિત્રો આજના વિડીયોમાં બનાવજો, વિડીયો થોડો લાંબો થઈ શકે છે બટ સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપવાનો પ્રયાસ કરીશું. તો ખાસ વિડીયો લાસ્ટ સુધી જોઈ લેજો. તો ચાલો શરૂ કરીએ. સો ગાઈસ, સૌથી પહેલાં તો આપણે શું કરવાનું છે, યુટ્યુબ આપણને અપડેટ કરી લેવાનું છે, એટલે જેથી કરીને નવા ફીચર જે છે એ તમને મળી જાય અને નવા ફીચર્સનો તમે ઉપયોગ કરી શકો. તો હવે તમારે શું કરવાનું, યુટ્યુબ આપણે ઓપન કરી લેવાનું છે. ઓપન કરી એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે.
मम्मी, आपको क्या लगता है कितना?
હવે આપણે શું કરવાનું છે, જે એકાઉન્ટમાં આપણે વિડીયો અપલોડ કરવાનો છે એ એકાઉન્ટ આપણે અહીંથી ઓપન કરી લેવાનું છે. તો હું ફટાફટ એ આઈડી લોગિન કરી લઉં. સો આઈડી લોગિન કરી લીધી છે. હવે શું કરવાનું, હવે અહીં નીચે એક પ્લસનો આઇકોન છે એની ઉપર ક્લિક કરવાનું છે. પ્લસ આઇકોન ઉપર ક્લિક કરીએ એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે આમાંથી આપણે વિડીયો સિલેક્ટ કરવાનો છે. જે વિડીયો આપણે અપલોડ કરવાનો હોય એ વિડીયો આપણે સિલેક્ટ કરવાનો છે. અહીં જોઈ શકો છો નીચે ઘણા બધા ઓપ્શન છે, વિડીયો, શોર્ટ્સ, લાઈવ અને પોસ્ટ. તો જ્યારે તમારે વિડીયો અપલોડ કરવો ને લાંબો વિડીયો, ત્યારે વિડીયોમાં જવાનું છે. ટૂંકો વિડીયો અપલોડ કરવો ત્યારે શોર્ટ્સ, અને તમારે લાઈવ સ્ટ્રીમિંગ કરવી હોય તો તમે લાઈવમાં જાઓ, અને તમારે જો ફોટો અપલોડ કરવો હોય તો પોસ્ટમાં જવાનું છે. બટ આપણે અત્યારે લાંબો વિડીયો અપલોડ કરવો છે તો આપણે એની ઉપર ક્લિક કરી દઈએ. હવે શું કરવાનું, વિડીયો સિલેક્ટ કરવાનું, જે આપણે અપલોડ કરવાનો હોય અહીંથી સિલેક્ટ કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરો એટલે મેઇન ચીજ અહીંયા આવે છે. આ મેઇન ચીજ છે. આમાં તમે શું કરવાનું, સૌથી ઉપર એક પેન્સિલનું આઇકોન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. પેન્સિલ આઇકોન ઉપર ક્લિક કરી અહીંથી તમારે જે થંબનેલ વગેરે સિલેક્ટ કરી લેવાનું છે. દાખલા તરીકે કોઈ પણ થંબનેલ હોય હું સિલેક્ટ કરી લઉં. મારા વિડીયોનો ટોપિક આ છે તો હું આ સિલેક્ટ કરી લઉં. તો હવે શું કરવાનું, હવે આવે છે મેઇન ટાઇટલ. ટાઇટલમાં તમારે શું કરવાનું છે, બે રીત લખવાનું છે. તમારે એક અંગ્રેજીમાં ટાઇટલ લખવાનું છે અને એક ગુજરાતીમાં. તો હું પહેલાં ગુજરાતીવાળો લખી લઉં. દાખલા તરીકે આપણે આવી રીતે લખી નાખ્યું. થોડું મિત્ર લાંબુ રાખે, ચાલો મોબાઈલમાં રિંગટોન સેટ કેવી રીતે કરવી. તો આવી રીતે લખે કે હવે શું કરવાનું, આ 1 2 3 આવા આંકડા લખેલ છે આ નીચેની સાઈડ, એની ઉપર ક્લિક કરવાનું અને આ નિશાન ઉપર ક્લિક કરશો એટલે તમને એક આ ઊભો દંડો મળી જશે. હવે એ બે લગાડી અને હવે તમારે ફરીથી અંગ્રેજી કરવાનું છે અને અંગ્રેજીમાં લખવાનું છે. સેમ ચીજ જે તમે અત્યારે ગુજરાતીમાં લખો ને એ જ તમારે અંગ્રેજીમાં લખવાનું છે. તો હું અંગ્રેજીમાં લખેલું, ફોનમાં રિંગટોન સેટ કેવી રીતે કરવી. તો જોઈ શકો છો આ રીતનું આવી ગયું. હવે આપણું ટાઇટલ જે છે તૈયાર થઈ ગયું છે અને હવે આમાં આપણે કદાચ પાછળ એક આંકડા લગાડવા હોય તો લગાડી શકીએ છીએ, દાખલા તરીકે વર્ષનું નામ વગેરે. તો આવી રીતે થઈ ગયું. હવે આમાં જોઈ શકો છો કેટલા કીવર્ડ્સ છે. મોબાઈલમાં રિંગટોન સેટ કેવી રીતે કરવી એક કીવર્ડ, રિંગટોન સેટ કેવી રીતે કરવી બે કીવર્ડ, ફોનમાં રિંગટોન સેટ કેવી રીતે કરવી ત્રણ કીવર્ડ, રિંગટોન સેટ કેવી રીતે કરવી ચાર કીવર્ડ અને ફોનમાં રિંગટોન સેટ કેવી રીતે કરવી 2025 પાંચ કીવર્ડ, રિંગટોન સેટ કેવી રીતે કરવી 2025 છ કીવર્ડ. ટોટલ 5થી 6 કીવર્ડ આપણે આમાં સમાઈ ગયા. હવે આપણે શું કરવાનું છે, તો આ જે ટાઇટલ છે એને આપણે અહીંથી કોપી કરી લેવાનું છે અને અહીં ડિસ્ક્રિપ્શનની પહેલી લાઈનમાં આપણે એને પેસ્ટ કરી દેવાનું છે. હવે અહીંયા નીચે આપણે ઘણા બધા કીવર્ડ લગાડી શકીએ છીએ, બટ એ અત્યારે આપણે કંઈ કરવાનું નથી. આપણે શું કરવાનું, નીચે એક ઓપ્શન છે વિઝિબિલિટીનો, અહીંયા ક્લિક કરી અને અનલિસ્ટેડ ઉપર ક્લિક કરવાનું છે. હજી આપણે પબ્લિક નથી કરવાનું, હજી બીજી પર સેટિંગ ઘડી બાકી છે. તો હવે આમાંથી કોઈ ઓપ્શન શેર કરવાનો નથી. આમાં લોકેશન તમે શેર કરી શકો છો કે ભાઈ તમે કોઈ જગ્યાએ ફરવા ગયા હોય ને એનો તમે જો વ્લોગ બનાવ્યો હોય તો તમે એ જે લોકેશન એડ કરી શકો છો, જેથી કરીને કોઈ વ્યક્તિ જો એ લોકેશન વિશે સર્ચ કરે ને તો એ લોકેશનના વિડીયોઝમાં તમારો વિડીયો આવી જાય અને તમારા વિડીયોઝમાં પણ વ્યૂ આવે. અને અહીંયા એક ઓપ્શન છે ઓડિયન્સવાળો, તો એમાં તમારે ક્લિક કરવાનું છે. જો તમારો વિડીયો બાળકો માટે છે, કોઈ રમકડાનું અનબોક્સિંગ છે, કોઈ રમકડા વગેરેનો વિડીયો છે તો તમે યસ કરી શકો છો. અને જો બધા માટે હોય, નાના મોટા બધા માટે કોઈ પણ જોઈ શકે છે તો નો કરી દેવાનું છે. યસ કરશો તો તમારું જે કમેન્ટ છે એ ઓફ થઈ જશે, તમારા વિડીયોમાં કોઈ કમેન્ટ નહીં કરી શકે. અને નો કરશો એટલે બધા કમેન્ટ બમેન્ટ બધું ચાલુ રહેશે અને કમ્પ્લીટ રહેશે, તો નો કરીને કન્ટિન્યુ કરવાનું. હવે અહીંથી એક ઓપ્શન છે એડ પ્રમોશન લેબલ, તો તમારા બધો પ્રમોશન કરેલું હોય તો તમે કોઈ પૈસા લઈને પ્રમોશન કર્યું હોય તો તમારે આ ઓન કરવું ફરજિયાત રહેશે, પે પ્રમોશન લોગો. બટ આપણે અહીં નો કરી દઈએ છીએ કારણ કે આ વિડીયોમાં કોઈ પ્રમોશન કરેલું નથી. તો હવે અહીંયા એક ઓપ્શન છે અડલ્ટ કન્ટેન્ટ, એટલે તમારા વિડીયોમાં કોઈ એઆઈ જનરેટેડ કન્ટેન્ટ હોય, તમે એઆઈનો ઉપયોગ કરીને વિડીયો જનરેટ કરતા હો તો યસ કરવાનું છે, નહીં તો નો કરવાનું છે. કે તો આર્ટિફિશિયલ જે ક્લિપ્સ વગેરે તમે યુઝ કરો તો યસ કરવાનું છે, નહીં તો નો કરવાનું છે. હવે અહીંયા એક ઓપ્શન છે કમેન્ટવાળો, તો એને આપણે ઓન જ રાખવાનું છે, એને આપણે ઓફ કરવાનો નથી. તો ઓફ કરવું હોય તો કરી શકો છો, બટ એ નથી ફાયદો કંઈ થશે નહીં. હવે અહીંયા એક અપલોડવાળું બટન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે, અપલોડ કરી દેવાનું છે. હવે આપણે અહીંથી નીકળી જવાનું છે બહાર. હવે આપણું યુટ્યુબનું કામ ખતમ. હવે આપણે જવાનું છે વાયટી સ્ટુડિયોમાં. તમારે મને વાયટી સ્ટુડિયો ડાઉનલોડ કરેલ ના હોય તો પ્લે સ્ટોરમાં સર્ચ કરજો વાયટી સ્ટુડિયો, ડાઉનલોડ કરી શકો છો. આ રીતની એપ છે. હવે અહીંયા કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે અહીંયા કોન્ટેન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને આપણો એ વિડીયો અહીંયા આવી જશે. જોઈ શકો છો આ વિડીયો છે.
તો આ વિડીયો છે એને ઉપર આપણે પેન્સિલ ઉપર ક્લિક કરવાનું છે. પેન્સિલ આઇકન ઉપર ક્લિક કરી એટલે ઘણા બધા ઓપ્શન આવી જશે, જોઈ શકો છો. આ એનો એ ઓપ્શન છે બધા, પણ આમાં એક ઓપ્શન છે મોર ઓપ્શન વાળો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ મોર ઓપ્શન છે એ જ મેન છે. તો અહીંયા આપણે બાકી બધા ઠીક છે, બટ હવે આપણે અહીંયા એક ઓપ્શન છે કેટેગરી વાળો, તેમાં તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે. તમારો વિડીયો કઈ કેટેગરીનો છે. તો મારો વિડીયો ટેકનિકલ વિડીયો છે, તો હું ટેક વાળું સિલેક્ટ કરી લઉં, સાયન્સ ટેકનોલોજી. હવે અહીંયા લાઇસન્સ વગર અહીંયાથી એક ઓપ્શન છે show how many viewers like this video, તો આપણે એ પણ બંધ કરી શકીએ છીએ, જેથી આ વિડીયો કેટલા લોકોએ લાઇક કરો એ આંકડો છે એ નહીં બતાડે, આંકડો ફક્ત આપણને જ બતાડશે, બાકી પબ્લિકને નહીં બતાડે. આ મેઇન ઓપ્શન છે અહીં ટેગનું. તો ટેગમાં તમારે શું કરવાનું છે, તમારી વિડીયોને રિલેટેડ અમુક કીવર્ડ નાખી દેવાનું છે. દાખલા તરીકે હું કીવર્ડ નાખી દઉં, રિંગટોન સેટ કેવી રીતે કરવી, રિંગટોન સેટ કેવી રીતે કરવું, એવી રીતે આપણે કીવર્ડ નાખવાના. આ બેસિકલી કીવર્ડ તમારે વિડીયો સર્ચમાં રેન્ક કરવામાં મદદ કરશે અને સર્ચમાં જ્યારે તમારો વિડીયો આવશે તો તમારા જે વિડીયો છે એમાં વ્યૂઝ આવવાના ચાન્સ વધારે રહેશે. તો જો તમારે કીવર્ડ કેવી રીતે ક્યાંથી ગોતવાનું, શું કરવું એ જાણવું હોય તો તમે કમેન્ટ કરી શકો છો, તો હું અલગથી એક વિડીયો બનાવી દઈશ. બટ અત્યારે હું એક બે કીવર્ડ નાખીને સેવ આપણે કરી દેવાનું, સેવ. અને હવે આપણે શું કરવાનું છે, હવે આ વિડીયો આપણો કમ્પ્લીટ છે, આ વિડીયો આપણો પ્રોપર અપલોડ થઈ ગયો છે. બટ ટેગ વગેરે બધું લગાડી પછી વિઝિબિલિટી ઉપર ક્લિક કરીને આને પબ્લિક કરી દેવાનું છે અને સેવ કરી દેવાનું છે. સો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે યુટ્યુબને લગતા વિડીયો છે આવતા રહેશે. તો thank you for watching, bye bye.